અન્ય સમાચારો ઉપર નજર કરીએ. સમાચાર નર્મદાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ વચ્ચે માથાકૂટ થઈ. નર્મદાના ડેડિયાપાડામાં મળેલી ATVTની સંકલન બેઠકમાં આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું, જેથી આપના ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત પણ કરવામાં આવી. બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં સંજય વસાવાએ આક્ષેપ કર્યા છે કે ચૈતર વસાવાએ કાચનો ગ્લાસ અને મોબાઈલ ફેંકીને હુમલો કર્યો. એટલું જ નહીં પણ ચૈતર વસાવાએ માર માર્યો હોવાના પણ આક્ષેપ લાગ્યા છે, જેથી સંજય વસાવા ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા, જેથી ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે અટકાયત કરી હતી. જો કે પોલીસે ધારાસભ્યને પોલીસ સ્ટેશનમાંથી બહાર ના નીકળવા દેતા કાર્યકર્તાઓ રોષે ભરાયા હતા.
માન્ય ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા દ્વારા સર્વપ્રથમ તો સાગબારા પ્રમુખ શ્રી, જે એક અમારા મહિલા તાલુકા પ્રમુખ છે ચંપાબેન વસાવા, એમની જોડે અભદ્ર ભાષામાં વાત કરતા, અભદ્ર ભાષામાં ગાળાગાળી કરતા હું વચ્ચે પડ્યો. માન્ય ધારાસભ્યશ્રીને એવું કીધું કે સાહેબ, મૂકું ભલે ગમે તે હોય, એક મહિલા આગેવાન છે, એમની જોડે તમારે આવું વર્તન ના કરવું જોઈએ. આટલી વાત કરતા ધારાસભ્યશ્રી ઉશ્કેરાઈ જાય છે એ મારા પર મોબાઈલ વડે હુમલો કરે છે. મોબાઈલથી હુમલો કરતા થોડી ઝપાઝપી થઈ, પછી માન્ય ધારાસભ્યશ્રી વધારે પડતા ઉશ્કેરાઈ જઈને મારા પર જાનલેવા હુમલો કાચ દ્વારા કરે છે, કાચના ગ્લાસ દ્વારા, ને ઘણી બધી ધમકીઓ આપીને જાય છે કે તમારા બંને તાલુકા પ્રમુખને હું જોઈ લઈશ, હું આમ કરીશ, તેમ કરીશ.
બીજા બહારના વ્યક્તિઓને જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ, તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી નથી દેતા. હજુ સામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ Narmda જિલ્લાની પોલીસ જે તાનાશાહી પોલીસ અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કર્યું છે તે દરેક વ્યક્તિઓ, આગેવાનો ડેડિયાપાડા પહોંચે.